સ્વામી કે
ગુણાતીત સ્વામીના આશીર્વાદના કારણે બસો વર્ષથી વીરપુર જલારામ ધામમાં સદા વ્રત ચાલતું હોવાનો દાવો કરીને આ સ્વામી વિવાદમાં ફસાયા છે.
જલા ભગત બહુ રાજી થઈ ગયા.
સુરતના અમરોલીના જ્ઞાન પ્રકાશ સ્વામીએ એક ઉદ્બોધનમાં કરેલા આ દાવાથી જલારામ ભક્તોમાં ઉગ્ર રોષ ભભૂકી ઉઠ્યો. હિન્દુ સનાતન ધર્મના સંતો પણ લાલગુમ થયા છે.
સ્વામી વીરપુર પધારેલા. વીરપુર કોનું? જલારામનું વીરપુર. જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણાતીતાનંદ સ્વામીને જોડાયેલો છે. જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી. સ્વામીએ બહુ હેત. સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાર્યા. જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે, એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધાર્યા, એની જગ્યામાં બેસાડ્યા. સ્વામી બહુ રાજી થયા. જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ માંગ્યા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે, ભોજન મળે, એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે. ગુણાતીતાનંદ સ્વામી કે બહુ સારું, તો પહેલાં અમને તો જમાડો. સ્વામી કે અમને તો જમાડો. જલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા. આપણે કે દાળ બાટી, આપણી દાળ બાટીમાં ને એ દાળ બાટીમાં ફરક. હવે આપણી દાળ બાટી ફેન્સી થઈ ગઈ, એમાં જાત જાતની દાળું પડે, એનો સરસ વઘાર પડે, બાટી પણ સરસ બિસ્કિટ જેવી બનાવવા માંડ્યા. એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કહેવાતું. દાળ બાટી સ્વામીને જમાડ્યા. સ્વામી બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાતીતાનંદ સ્વામી કહે કે જલા ભગત, તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમને માટે તમારા ભંડાર અખૂટ રહેશે, જાઓ. આમ ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ દીધા. આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ, જાણીએ છીએ કે સ્વામી ગુણાતીતાનંદજીએ આજથી બસો વર્ષ પહેલાં જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલ રૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય, સમાજનું સારું કાર્ય થાય છે. અન્નદાન બહુ મોટું અપાય છે.
પૂજ્ય બાપા રામ ઉપાસક હતા, ભગવાન શ્રી રામ બાપાના ઈષ્ટ હતા અને સદગુરુદેવ પૂજ્ય શ્રી ભોજલરામ બાપા, અમરેલી પાસેનું ફતેપુર ભોજલધામ, પૂજ્ય ભોજલરામ બાપા બાપાના ગુરુ હતા.
પૂજ્ય બાપાએ ફક્ત અને ફક્ત પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રેરણા અને આશીર્વાદથી આજથી બસો પાંચ વર્ષ પહેલા સદાવ્રત અન્નક્ષેત્રની શરૂઆત વીરપુરમાં કરી. આ વાત બાપાને માનનારા લાખો ભક્તો વર્ષોથી આ જાણે છે, જગજાહેર છે અને આ જ સત્ય છે. આ સિવાયની કોઈ પણ વાતમાં વર્તમાન ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા તથા પૂજ્ય બાપાના પરિવારનું કોઈ જ સમર્થન નથી. બાપા નિરંતર રામનું રટણ કરતા, ભૂખ્યાને ભોજન આપતા અને લોકોની સેવા કરતા. આ જ એમનું જીવન હતું, આ જ સત્ય છે. આથી વિશેષ બીજી કોઈ પણ વાત સત્યથી દૂર છે.
જેમણે આ નિવેદન જલારામ બાપા વિશે કર્યું છે ત્યાં કોઈ વીરપુર મુકામે સ્વામી નહોતા ગયા, પરંતુ હું એમને કહેવાને યાદ અપાવવા માગું છું કે ખુદ પ્રભુ જલારામ બાપાના આંગણે ગયા હતા એમની પરીક્ષા કરવા માટે થઈ અને પ્રભુને પણ ભાગીને જવું પડ્યું હતું, કારણ કે એની પરીક્ષામાં જલારામ બાપા પાસ થઈ ગયેલા હતા અને પ્રભુએ એની ખરાઈ કરવા જતા કે આ ખરેખર ઢોંગ નથી કરતો ને, પરંતુ જલારામ બાપાના ઇતિહાસ આજની તારીખે મોજૂદ છે. એમની લાકડી જ્યાં પડી છે ત્યાં પણ કોઈ દી પણ અન્નપૂર્ણા ખૂટતો નથી. જલારામ બાપાના વીરપુરમાં તેમની ગેરહાજરી છે બાપાની, છતાં પણ અવિરત પ્રસાદ અન્નપૂર્ણા સદાવ્રત ચાલુ જ છે અને કોઈ પણ ધર્મના લોકો, કોઈ પણ જ્ઞાતિના લોકો આ સદાવ્રત લે છે. તો જેમની પરીક્ષા કરવા ખુદ પ્રભુએ આવવું પડ્યું હોય આ ધરતી ઉપર, એવા શ્રી પૂજનીય જલારામ બાપા અને સર્વેની આસ્થાનું પ્રતીક એવા સંત શિરોમણી જલારામ બાપા વિશે જે વફાટ આ જ્ઞાન પ્રસાદ સ્વામીએ કર્યો છે, વહેલી તકે વીરપુર મુકામે બાપાના ચરણોમાં દંડવત કરી માફી માગી અને આ એમનું નિવેદન પાછું ખેંચે.
જલારામ બાપાનું અપમાન કરી રહ્યા છે. જલારામ બાપા પ્રભુ શ્રી રામ પરંપરાના અંદર મહાન ભગત થઈ ગયા છે, મહાન સેવક થઈ ગયા છે. અને આવા સ્વામીનો જલારામ બાપા વિશે આવો નિમ્ન કક્ષાનું નિવેદન એ અપમાનજનક છે. એને ક્યાંય પણ સાંખી લેવાય એમ નથી. આ સનાતનનું અપમાન છે, સનાતનની પરંપરાઓનું અપમાન છે. ખાસ કરીને સમાજે આવા વિષયો પર નોંધ લેવી જરૂરી છે.
કેમ કે આવા સ્વામીઓ ખોટા નિવેદન આપી આપી અને સમાજને ગેરમાર્ગે દોરી દોરી રહ્યા છે અને સનાતનનું અપમાન કરી રહ્યા છે. તો આ સનાતનનું અપમાન રોકવો જરૂરી છે અને આવા લોકોને એક સારો એવો સબક મળે એ પણ જરૂરી છે.
એક બુકમાં આ પ્રસંગ વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક
વિવાદ વકરતા ખુદ જ્ઞાન પ્રકાશ સ્વામીએ જ વિડીયો રિલીઝ કર્યો અને માફી માંગી. સાથે જ દાવો કર્યો કે મેં એક બુક અને છાપામાં આ પ્રસંગ વાંચ્યો હતો.
બનાવવાની
સામાન્ય.
સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં સતસત વંદન સાથે મારી વાત રજૂ કરું છું. થોડા સમય પહેલાં એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક મેગેઝિનમાં, પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે. તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી. જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી. એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વિડીયો અમે તરત જ હટાવી લીધો છે.